કેવી આવી?
મહેંદી મસ્ત ના આવી.
મહેંદી બેંદી આવી ગઈ.
અને તમે જોઈ લો.
ચાલો.
હેલો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છે ને લગ્નમાં. આજ માસીના લગ્ન છે.
બંધાઈ ગયો.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આજે છે અમારા મેડમ છે ને એની કોના બેનના ભાઈબંધ દીકરીના લગ્ન છે.
ફઈબાન દીકરીના લગ્ન છે મારે, અને એમની સાળી અને મારી બેન.
હા તો હા, એના લગ્ન છે. આમ તો તમે ટાઇટલમાં જોશો તો તમને ખબર પડી જ જશે. તો આજે જો એના માંડવો છે, તો અત્યારે નાસ્તા પાણીનું ચાલુ છે. તમે નાસ્તા પાણી કરવા આવ્યા છે ને, કીધું હાલો અત્યારમાં બ્લોગ ઉતાર લે. તો જો આપણે આ કપડાં લીધા છે, તમને દેખાય છે? આવડા લીધા હતા. મેડમ કહેતા હતા ને તમે કપડાં પહેરે ત્યારે દેખાય. આવડા લીધા છે. કેમ?
હા,
મહેંદી બેંદી કેવી આવી?
મહેંદી મસ્ત ના આવી.
મહેંદી બેંદી આવી ગઈ.
અને તમે જોઈ લો, આવો કલર
કલર આવ્યો ને? મેં કીને તો કે કલર જ નથી આવતો, કલર જ નથી આવતો. મેં કીધું એ દુલ્હન મહેંદી હતી, કીધું મોડેકથી આવે, વાર લાગે કાં. હવે આવી ગયો ને કલર. હા, અમે પ્રેમ એટલો કર્યો એટલે આવી. હા તો ચલો હવે.
હવે નાસ્તો ને એવું કરી લીધું છે. હવે પછી હમણાં થોડી વારમાં પીઠીને એવું ચાલુ થશે, તો પાછા હવે કપડાને એવું ચેન્જ કરવાનું. અત્યારે જો આ ટાઈપનું પહેર્યું છે, સવારનો લુક છે આ મારો. હમણાં 2-3 દિવસ તમને હું 2 દિવસ સાડીમાં જ જોવા મળે, સાડી અને ચણિયા.
પાર્લરમાં તૈયાર થવા ગયા હશો ને?
નહીં હો, મને પાર્લરમાં તૈયાર થયેલું હોય ને કોઈ મને તૈયાર કરે ને મને ગમે જ નહીં.
નહીં?
હું મારી રીતે નેચરલ જે હું તૈયાર થઉં ને એ જ તે.
હમ હમ
જો પાર્લરમાં ફાઉન્ડેશન ને એવું બધું લગાવે ને મારી સ્કિન ઉપર સૂટ થતું જ નથી. એટલે હું જે તૈયાર થઉં ને એ મારી રીતે જ થાઉં. આ જ મને ગમે, સિમ્પલ સાદું.
ચાલો.
હેલો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છે ને લગ્નમાં. આજ માસીના લગ્ન છે.
હા, પછી?
પછી છે ને દાદા ત્યાં આવ્યા છે, રંજનપા ત્યાં આવ્યા છે અને છે ને મામા ત્યાં આવ્યા.
હા, આપણા ઘરે કેટલા મહેમાન હતા કાલે?
બહુ બધા.
બહુ બધા મહેમાન હતા ને?
અને હવે એક દી બાકી છે.
હા,
પછી છે ને માસીને પડાઈ દેવાના કાલ. પછી દાદા છે ને મારા ઘરે આવતા રહેશે.
માસીને કાલ હે સારું, કાલ માસીને પરણાઈ દેવાના.
હા
સારું, બસ માસી એના ઘરે વ્યા જાહે.
હા,
હા તો સારું, ચલો કે પછી
કઈ નહીં.
કાંઈ નહીં, તો ચલો પછી મળીએ.
બા આવ્યા છે.
કેટલા આવ્યા છો?
તો ચલો અત્યારે જો અમે બધા બેઠા છે ને, અંશભાઈ કે પપ્પા મારો તો વીડિયો ઉતારો, કે તમે કહેતા હતા ને લગ્નનો વીડિયો ઉતારવાનો છે, તમે તો સારું ચલ તારો વીડિયો ઉતાર નાખો. તો જો અમે અત્યારે બધા બેઠા છીએ અને અંશભાઈ જો રમકડું લઈ લીધું છે. કા કોણે લઈ દીધું?
આરું કહેવાય
કોણે લઈ દીધું? સ્પ્રિંગ કહેવાય એને.
મામા.
મામાએ લઈ દીધું. હા હા. તો ચલો અત્યારે જો જમી કાઢવીને નિરાતે લગભગ જોઈ લો, હા 3:30 થઈ ગયા છે. જમી કાઢવીને આરામથી બેઠા હતા બધા, આરામ કરી લીધો. આ મેડમ ઘરે ગયા હતા તૈયાર થવા. અને હવે અત્યારે શું છે મેડમ?
મામેરું છે
મામેરું કોનું? તમારું?
બેનનું, એટલે અમારે મામેરું લઈને જવાનું છે ફઈને.
એવું છે, સારું. લો તો જો
હમણાં ડીજે વાળાને બોલાવ્યા છે,
મેડમ તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. બોલો,
ડીજે વાળા ભાઈને બોલાવ્યા છે, હમણાં આવશે. અને અત્યારે બધા ડિસ્કો જોઈએ છે, થશે તો કરશું, કેમ કે વેત રહ્યો નથી ડિસ્કો કરવાનો.
ડીજે ડિસ્કો કરવાનો છે?
2 દિવસથી આમને આમ ઉજાગરા છે ને થાકી ગયા છે.
એવું છે, થાકી ગયા છે. સારું લો.
અત્યારે સાફાને એવું લાવ્યા છીએ અમે.
હા
અત્યારે બધા મામેરા પપ્પાને બધા ભાઈઓને બધાને બાંધવાના છે. બધા સાફાનો ને એવું બધું કાર્યક્રમ ચાલુ છે, સાફાને એવું બંધાય છે. જોઈએ લેડીઝમાં અમુક મારા બેન ને બધા બંધાવાના છે ભાભી, તમે બી બંધાવી લેજો.
તો ચલો, હા બંધાવાનો ને મારે બંધાવવાનો છે. તો ચલો સાફા જો બાંધે છે તો આપણે સાફા બાફા બંધાઈ લઈએ.
હવે નીતિનનો વારો આવી ગયો છે સાફા બાંધવાનો અને મારા કાકા બાંધી રહ્યા છે સાફો.
નીતિને બાંધી પાઘડી.
હા, નીતિને બાંધી પાઘડી. નીતિને બાંધો સાફો. હમણાં લો, મારા રાજુ કાકાને લઈ લઉં ને વ્લોગમાં. બંધાઈ ગયો સાફો.
કમ્પ્લીટ
ઓકે ડન, મસ્ત.
રેડી? કેવું બંધાણું? બરોબર છે ને?
હવ
હો વાંધો નહીં. તાર નથી બંધાવો? હે એમ થાય?
ના નથી બંધાવું, મને તો માથું દુખે આવું બધું
એ વાત સાચી, મને માથું દુખ છે. આ ઘડીક જ સારું લાગે, પછી તો આ બધું આમ માથાનો દુખાવો થઈ જવાનો છે.
બહુ મસ્ત સરસ લાગે છે, પણ મને છે ને આ બધું બાંધું ને અહીંયા તો માથું દુખે, એટલે આપણે એવું કરવું જ નથી.
કેમ સારું લાગે છે ને? હા
ઓલરેડી મને માથું દુખે જ છે.
ના, આમ તો અમારા મેડમને બહાર જઈએ ને લગ્નમાં જઈએ એટલે માથાનો દુખાવો હોય જ છે. થોડાક મારા દુખાવા હોય, થોડાક એના દુખાવા હોય.
તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ચલો
હમણાં ડીજે આવે એટલે ધનધનાટી ડિસ્કો ચાલુ કરી દેવા છે.
ચાલો હાલો. તો ચલો, જો મામેરાની તૈયારી થઈ ગઈ છે અત્યારે. અને જો અમારે આમ આવી રીતે મામેરું લે, હમણાં આગળ જઈને ડીજે ને એવું ચાલુ થાય ને પછી ડિસ્કો બિસ્કો ચાલુ થાય. તો જો અત્યારે વાગ્યા છે 8:15 ને અત્યારે જમવાનું થઈ ગયું છે. અમે હંધાઈ છેલ્લા છીએ, તો બધા જમી લીધું, કોઈ બાકી નથી. અત્યારે જમવામાં છે ઓળો ને રોટલા. ભાઈ શિયાળો ચાલુ થઈ ગયો એટલે ઓળા ને રોટલા જ હોય, એની જેવી મજા ન આવે શિયાળામાં. ચલો હવે જમી લઈએ. જમીન પાછા હજી દાંડિયા રસ ચાલુ થાય છે, તો હવે દાંડિયા રસમાં મળીએ તમને બધાને. ચલો. તો અમે અત્યારે જો ઘરે આવી ગયા છે ને વાગ્યા છે 12:30 જેવું થઈ ગયું છે અને ખૂબ નાચ્યા ભાઈ. કેમ મેડમ થાકી ગયા છે મેડમ? તો સમજો
મારી આંખ નહીં ખુલતી ને મને માથું એટલું દુખે છે ને,
કંઈ શખ્સ મેડમ માથા બહુ દુખે કા?
મને ગમે ત્યાં બહાર જવું, તમને પહેલાં કીધું છે ને, માથું દુખે. હમણાં લગ્ન પ્રસંગમાં તો શું હાલત થઈ મારી, અને મારી આંખો જેવું કેટલી ઊંઘ આવે.
પલે પલે પાછા કપડાં બદલાવા જવાના કા?
હા, આખો દિવસમાં 3 થી 4 જોડી કપડાં બદલ્યા છે.
જે જે રસમ આવે, પીઠી આવે તો પીઠીના પીળા, પાછા ડિસ્કો આવે તો ડિસ્કાના અલગ, દાંડિયા રસ આવે મામેરાના અલગ, દાંડિયા રસના અલગ, પાછું હા સવારમાં એ અલગ, ગણે થાપનાના અલગ, પીઠીના અલગ, આવું છે બધું.
મામેરાના અલગ, સવારમાં મારા બેનના લગ્ન હતા. ઘરના પ્રસંગમાં તો બદલવાના જ હોય ને.
તો ચલો હવે હુઈ જઈએ, મને ઊંઘ આવે, હું થાકી ગયો છું આમથી આમ ને આમથી આમ.
ઘરે મારા ફઈની આવે છે હજી, આજે મહેમાન છે આજે પણ. અને કાલે હવે ફાઇનલી એના marriage છે મારા બેનના. આજે માંડવો હતો, કાલે marriage છે એના. કાલે સવારે પણ હજી અમારે બધાને વહેલા જવાનું છે.
તો આજના બ્લોગ
તો ચલો હવે અત્યારે બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ.
કરીએ છીએ કાલનો.
થાકી બહુ ગયા છીએ, કારણ કે સવાર દીના 5, 5:30ના આમ નામ છીએ.
તો હું તો રાતે તમે સૂતી જ નથી, એમ જ માની લો,
અને હા, રાતે પાછા બધા ડિસ્કો શીખતા હતા કાલ રાતે.
કેમ કે અમારે ડાન્સ કરવાનો હતો ને આજે દાંડિયા રાસને, તો 1 વાગ્યા સુધી તો મેં ડાન્સ ને બધું જોયું, પહેલી વાર જોયું એટલે કંઈ તો આપણને આવડી તો જાય નહીં. તો એક બે વાર આમ ટ્રાય કરી હતી મેં ડાન્સ કરવાની. તો સારું, હવે બોલી શકાશે નહીં.
ચલો મેડમને ઊંઘ આવે છે ને, બોલા હે નહીં.
હવે હું શું બોલું છું એ મને નહીં ખબર, એટલે હું સૂઈ જાઉં છું.
હા હા, તો આ જાઓ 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 જાઓ, હુઈ જાઓ. હા ભાઈ,
હર હર મહાદેવ.
ચલો તો આ મેડમ જાય છે, તો આપણે હવે બ્લોગને એન્ડ આપી દઈએ છીએ. આ બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ બમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.